કહેવાય છે કે જ્યારે સુદામા શ્રી કૃષ્ણને મળીને દ્વારકાથી પોરબંદર જાય છે ત્યારે એમની ઝૂંપડીનો મહેલ બની ગયો હતો. તેના થોડા ટાઈમ પછી સુદામા તેમની પત્ની અને તેમના બાળકોને લઈને ભગવાન કૃષ્ણને મળવા ફરી પાછા દ્વારકા જાય છે. દ્વારકા પહોંચીને સુદામા ભગવાન કૃષ્ણને મળે છે, ગોરાણી ભગવાનની મહારાણીઓને મળે છે અને સુદામાના બાળકો શ્રી કૃષ્ણના બાળકો સાથે રમવા જાય છે અને ભગવાન કૃષ્ણ અને સુદામા મળીને વાતે વળે છે. એમાં સુદામાએ કૃષ્ણને કહ્યું કે બધા તારી લીલા વિશે ઘણી વાત કરતા હોય છે, તો મને તો એક તારી લીલા બતાવ. ભણતા હતા ત્યારે આપણે જોડે હતા, એ પછી હવે મળ્યા. ભગવાન કૃષ્ણ હસવા લાગ્યા અને વાત ટાળીને કહે છે કે આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા ત્યારે એક સાથે નદીએ નાહવા જતા. દ્વારકા આવ્યા પછી કોઈ મિત્ર નદીએ હારે નાહવા આવે એવો મળ્યો નહીં, તો હાલ આજે આપણે બંને ગોમતીમાં નાહવા જઈએ. ભગવાન કૃષ્ણ તેમની રાણીને બોલાવીને કહે છે કે અમે ગોમતીમાં સ્નાન કરીને આવ્યા, તમે ત્યાં સુધી રસોઈ બનાવી રાખો. ભગવાન કૃષ્ણ અને સુદામા ગોમતીના કાંઠે ગયા. ભગવાન કૃષ્ણ અને સુદામા બેસે બેસે વાતે વળે છે. ત્યારે કૃષ્ણ કહે છે કે સુદામા, આપણે પહેલાં નદીમાં ડૂબકી દાવ રમતા એ તને યાદ આવે છે? સુદામા કે હા, એમાં જે વધારે રહેતું તે જીતી જતું. હાલને આજે આપણે એ રમીએ. સુદામા કૃષ્ણને કહે છે કે પહેલાં તું ડૂબકી માર. ભગવાન કૃષ્ણએ ડૂબકી મારી અને થોડી વારમાં તરત જ તે બહાર આવ્યા. બહાર આવીને સુદામાને કહે છે કે સુદામા, હવે ઉંમર થઈ ગઈ એટલે પહેલાં જેવું પાણીમાં ટકાતું નથી. ભગવાન સુદામાને કહે છે કે હવે તું ડૂબકી માર. સુદામાએ ડૂબકી મારી અને એ સાથે જ ભગવાને તેમની લીલા ચાલુ કરી. સુદામા પાણીની અંદર ઊંડે સુધી તણાયા. તે બહુ દૂર એક નગરના નદીના કાંઠે બહાર નીકળ્યા. સુદામાને સામે નગરનો દરવાજો દેખાતો હતો. નદીમાંથી બહાર નીકળીને તે દરવાજા સામા જાય છે ત્યારે જ તે દરવાજો ખુલ્યો અને તેમાંથી એક હાથી બહાર આવ્યો. તે હાથીએ કળશ સુદામાના માથે ઢોળ્યું. ત્યાંની સાથે જ નગારા અને નોબતો વાગવા લાગી. નગરજનો મહારાજાની જય બોલાવવા લાગ્યા. એટલે સુદામાએ તે લોકોને પૂછ્યું. તેમને જવાબ આપતા કહ્યું કે અમારા નગરમાં ઘણા સમયથી રાજા મૃત્યુ પામ્યા હતા, તે બાદ તેમનો કોઈ વંશજ ન હતો, એટલે અમને જ્યોતિષે કહ્યું હતું કે આ વારે અને આ તિથિએ જે નદીમાંથી નાહીને બહાર નીકળે અને હાથી જેના માથે કળશ ઢોળે તે તમારો રાજા, એટલે તમે આજથી અમારા નગરના રાજા છો. સુદામાને ઢોલ નગારાના નાદ સાથે મહેલમાં લાવ્યા અને સુદામાએ રાજ્યનો કાર્યભાર સંભાળ્યો. સુદામાએ તેમના શાસનકાળ દરમિયાન આજુબાજુના ઘણા રજવાડાઓ જીત્યા અને એમની સેનાને પણ વિશાળ અને મજબૂત બનાવી અને દસે દિશામાં મહારાજા સુદામાની વાહવાહી થવા લાગી. અને સુદામા એ કાળ દરમિયાન 22 રાણીઓ સાથે વિવાહ કરેલા. આમ સમય વીત્યાની સાથે સુદામા તેમના પરિવાર સાથે ઘણો આનંદ કરે છે. એમાં એક દિવસ સુદામાની જે મુખ્ય પટરાણી હોય છે તે મૃત્યુ પામ્યા. જે નદીમાંથી સુદામા બહાર નીકળ્યા હતા તે નદીના કાંઠે જ મહારાણીના અગ્નિસત્કાર માટે લાકડા ખડકાયા. એમાં એક નહીં પણ બે લાકડા ખડકાયા. એક ઉપર મહારાણીનું શબ મૂક્યું. એવામાં સુદામા ત્યાં આવ્યા એટલે સેનાપતિએ સૈનિકોને આદેશ આપ્યો કે સુદામાને મહારાણીની બાજુમાં જે લાકડા ખડકાયા છે તેમાં બેસાડો. સુદામાને આ વાત વિચિત્ર લાગી એટલે તેમણે સેનાપતિને પૂછ્યું. સેનાપતિએ જવાબ આપતા કહ્યું કે અમારે ત્યાં મહારાણી મૃત્યુ પામે તો એની પાછળ પાછળ મહારાજા પણ પોતાનો અગ્નિ સત્કાર કરે છે. સુદામા કતરાયા. સુદામા ના પાડતા હતા તે છતાં પણ તેમને જોર જબરદસ્તીથી લાકડા પર બેસાડવામાં આવ્યા. સુદામા મનોમનમાં ખૂબ જ મૂંઝાયા અને પછી તેમણે વિચાર કર્યો કે લાકડામાં બળીને મરવું એના કરતાં ડૂબકી મારીને મરવું સારું. એટલે સુદામાએ ભગવાન કૃષ્ણનું નામ લઈને ઝડપથી લાકડાને ઘા મારીને છલાંગ લગાવી. તેમને નદીમાં ડૂબકી મારી એટલે તે નદીના ગોટાળા સાથે ઊંડે સુધી તણાયા. તે ગોમતી ઘાટ ઉપર જ્યાં શ્રી કૃષ્ણ બેઠા હતા તેમની પાસે પહોંચી ગયા. સુદામા બહાર નીકળ્યા એટલે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે સુદામા, તું તો પાણીમાં બહુ ટક્યો. સુદામા વિચારમાં પડ્યા એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું કે હવે ઘરે ચાલો, રસોઈ તૈયાર થઈ ગઈ હશે. સુદામા અનેક તર્ક વિતર્કો સાથે ભગવાન કૃષ્ણ સાથે પાછળ વળતા વળતા જોઈને ઘરે આવે છે. ઘરે પહોંચતા ભગવાન કૃષ્ણએ તેમની મહારાણીને પૂછ્યું કે રસોઈ તૈયાર થઈ કે નહીં? ત્યારે તેમણે જવાબ આપતા કહ્યું કે હજી તો એક રોટલો ચડે છે. આ સાંભળતા જ સુદામાને સમજાયું કે આ તો ભગવાનની લીલા હતી. કહેવાનો અર્થ એટલો જ કે ભગવાનના ઘરનો એક રોટલો ચડે છે ત્યાં સુધી આપણી કેટલી પેઢીઓ ચાલી જતી હોય છે. જય શ્રી કૃષ્ણ.